શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
જેને જેને જીવનમાં પ્રગટ સદગુરુનું સાનિધ્ય મળ્યું, વર્તમાન સમયના જીવંત સદગુરુનું સાનિધ્ય મળ્યું અને જે શિષ્ય સદગુરુ ચરણમાં રહી, સદગુરુ વચનમાં રહી, સદગુરુની ભીતર રહેલા સદગુરુ ચૈતન્યને ઓળખી ગયો, સદગુરુ ચૈતન્યમાં ભળી ગયો અને જે શિષ્ય સદગુરુએ બતાવેલી ધ્યાન સાધનામાં તત્પર રહી, એ માર્ગે ચાલી, જે સતત ગુરુ મહિમાને જાણે છે, ગુરુ મહિમા ગાય છે, ગુરુ દ્વારે થયેલી અનુભૂતિનું વર્ણન કરે છે, ગુરુ કાર્યમાં હર હંમેશ તત્પર રહે છે, ગુરુ કાર્ય કરવામાં તૈયાર રહે છે, તે શિષ્ય ખૂબ સરળતાથી પરમ માર્ગે પ્રયાણ કરી લે છે અને તે શિષ્યની નરથી નારાયણ સુધીની યાત્રા શરૂ થાય છે. અને જો આ જ ધારા પર શિષ્ય ચાલે તો શિષ્ય ખૂબ જલ્દી પરાકાષ્ઠાએ પહોંચે છે. જે જે મહાપુરુષો થયા, જે જે અવતારો થયા, તે પણ ગુરુ સાનિધ્યમાં જતા હતા, સદગુરુ ચરણમાં જતા હતા. તેમને જે પ્રાપ્ત થયું તે સદગુરુ દ્વારેથી જ પ્રાપ્ત થયું છે, સદગુરુ ચૈતન્યમાંથી જ પ્રાપ્ત થયું છે, ગુરુ તત્વ પાસેથી જ પ્રાપ્ત થયું છે. અને ગુરુ કોઈ વ્યક્તિ નથી, પણ વિશ્વવ્યાપક શક્તિ છે. જે જે મહાન થયા તે પણ સદગુરુ ચરણમાં જ જતા હતા, કેમ કે સદગુરુ ચરણ સિવાય આ જીવનો ક્યાંય ઉદ્ધાર નથી. માટે જેને જેને ગાયો એને ગુરુ મહિમા ગાયો, ગુરુ ગુણ ગાયા. ગુરુ મહિમા એટલો અપરંપાર છે કે તે ગમે તેટલો ગાઈએ તોય તે મહિમા ગાવા માટે શબ્દો ઓછા પડી જાય, ગમે તેટલો લખીએ તોય શબ્દો ઓછા પડી જાય, એટલો ગુરુ મહિમા અપરંપાર છે. અને જે આ ગુરુ મહિમાને જાણી લે છે, ગુરુ સ્વરૂપમાં ગુરુ ઉર્જા સાથે એક તાર થાય છે, તે જીવન મુક્ત બની પરમ કક્ષાને પ્રાપ્ત કરી લે છે. તો સદગુરુ ભગવાન સદગુરુની અંદર ગુરુ શક્તિઓનો ખજાનો છે, ગુરુ ઉર્જાનો ખજાનો છે. એ ગુરુ ઉર્જા સાથે જોડાવાનો માર્ગ છે ગુરુ મહિમા. તો આજે હું આપ સર્વને સદગુરુએ પોતાની ભીતરની અનુભવ સિદ્ધ વાણીથી ઉર્જા સાથે, ચૈતન્ય સાથે, એ ગુરુ ઉર્જા સાથે જોડાઈને, વિશ્વ ઉર્જા સાથે જોડાઈને ગુરુ મહિમાનું પ્રાગટ્ય કરેલું છે. આ ગુરુ મહિમા દરરોજ સવારે અને સાંજે સાંભળવા માત્રથી તમારા ઘરમાં શાંતિ થાય છે, આનંદ થાય છે, સાથે સાથે ઘટમાં પણ શાંતિ અને આનંદ થાય છે અને તમે ગુરુ ઉર્જા સાથે જોડાવો છો, એક સકારાત્મક ઉર્જા સાથે જોડાવો છો, તમારી આજુબાજુ એક સકારાત્મક ઉર્જાનું આભામંડળ બને છે. અને આ ગુરુ મહિમાથી તમને સમજાશે કે ગુરુ એટલે શું, ગુરુ કોણ છે, ગુરુનો કેટલો મહિમા છે, ગુરુ આગળ કેવું વર્તન હોવું જોઈએ, કેવી રહેણી કહેણી હોવી જોઈએ, ગુરુપદ કેટલું ઉચ્ચ પદ છે એ તમને સમજાશે. આ ગુરુ મહિમા પહેલાં હું ગાઈને સંભળાવીશ અને પછી આગળના વિડીયોમાં આ ગુરુ મહિમાની એક એક કડીનો તત્વાર્થ જે સદગુરુએ પોતાના અનુભવ સિદ્ધ શબ્દો દ્વારા, અનુભવ સિદ્ધ વાણી દ્વારા અને ઉર્જા સહિત એ ગુરુ મહિમાનો તત્વાર્થ સમજાવેલો છે. તો એના એક એક અક્ષરનો તત્વાર્થ, એક એક શબ્દનો તત્વાર્થ પણ આપ સર્વને સમજાવીશ, જેથી આપ સર્વ જાગો, તમને સમજાય કે ગુરુ કોઈ સામાન્ય નથી. ગુરુ એટલે વિશ્વવ્યાપક શક્તિ. અને આ ગુરુ મહિમા સાંભળીને, ગુરુ મહિમાનો તત્વાર્થ સમજીને તમે આત્મભાવમાં આવો, એક આત્મિક સ્તર પર આવો, જેથી તમારી ઉધર્વગતિ થાય. તો ગુરુ સત્તાનું આહવાન કરીને ગુરુ મહિમા ગાઈશ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુએ સુખમણિરત્ન અખંડ પ્રકાશ સાહિત્યમાં પણ ગુરુ મહિમા લખેલો છે, એમાં પણ છે. અને સુખમણી ભજનામૃત, જેમાં અદ્ભુત અને દિવ્ય ભજનો છે, એમાં પણ ગુરુ મહિમા પ્રગટ કરેલો છે. ગુરુનો મહિમા અપરંપાર, ચરણે જાતા સુખ અપાર. આઠે અંગથી કરો પ્રણામ, પૂરણ થાશે સર્વે કામ. ગુરુ ચરણમાં રાખી ટેક, હરદમ સમરો સદગુરુ એક. સમરતા સુખ શાંતિ થાય, જન્મ જન્મના દુખડા જાય. હરિગુરુ સંત મન હોય ભેદ, કહે પુકારી ચારો વેદ. ગુરુ બિન શાસ્ત્ર વાંચે શું થાય, સમજ્યા વિના ગોથા ખાય. મહાપુરુષનો કરવો સંગ, સદગુરુ રંગ્યા જાય ન રંગ. ગુરુ દિલના છે દરિયાવ, તન મન સોંપી લઈએ લાવ. તીરથ કરતા એક જ ફળ, જંગમ તીરથ મહાસિદ્ધિ બળ. પ્રગટ ગુરુને પૂજે લોક, બાકી સર્વે જાણો ફોક. વંદન કરવા વારંવાર, પુષ્પ ચોખાને ફૂલનો હાર. ચરણ પખાડી કરવું પાન, પીતા થાય બ્રહ્મ જ્ઞાન. ધ્યાનમાં મૂર્તિ ગુરુની ધરીએ, લોક લાજથી કદી ન ડરીએ. આશા તૃષ્ણા છૂટી જાય, સદગુરુ કૃપા કાયમ થાય.
સૌ પર સરખો રાખે ભાવ, દિલ એનું સદા દરિયાવ. કરુણા સિંધુ તારણહાર, ગુરુજી ખોલે દસમો દ્વાર. ગુરુ વિના ન થાય જ્ઞાન, છોડાવે દેહ અભિમાન. સદગુરુ મુખથી અમૃત ઝરે, સમજે શિષ્ય તો ભક્તિ વરે. ભક્તિથી રીઝે ગુરુદેવ, મુક્તિ મળે છે તતખેવ. સ્વ સ્વરૂપનું કરવું પાન, ત્રિવેણી તરવાનું સ્થાન. અમૂલ્ય વસ્તુ આવે હાથ, દીન દયાળુ દીનાનાથ. ગુરુદેવના જોવાન દોષ, ગુણ ગ્રહણને હૈયે હોશ. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ સ્વરૂપ, શ્રી સદગુરુ હરિહર રૂપ. ઋષિ મુનિઓ જપતા જાપ, ટળે સર્વ ત્રિવિધિ તાપ. હૈયે રાખી શુદ્ધ જ પ્રેમ, ત્રણે લોકમાં ગુરુ છે એમ. ગુરુ દર્શનનો લઈએ લાવ, દંડવત કરીને પડીએ પાય. અંતર ભાગી દલ ઉજળું થાય, આપો આપ ઈશ્વર ઓળખાય. ખંડ ખંડમાં થાય પ્રકાશ, સદગુરુ મળ્યા છે અવિનાશ. ગુરુના બોલનો કરે જે તોલ, આત્મ દીવડો થાય અમોલ. ગુરુ વિનાનો નુગરો જે, જન્મો જન્મ ભજવાનાવે. ગુરુ પ્રદક્ષિણા કરી લાગે પાય, ગુરુના મુખમાં રહે સદાય. ગુરુ ગુરુ કરતા ગુરુ રૂપ થાય, એ જ ગુરુની કૃપા ગણાય. ગુરુની સેવા માં શરમાય, તેવા શિષ્ય ખૂબ રીબાય. ગુરુના શબ્દે રાખો ધ્યાન, ઝટ કરી લે આત્મજ્ઞાન.
ભાવની કિંમત કરે ગુરુદેવ, મુક્તિ પામે તે તતખેવ. હરતા ફરતા કરવા કામ, કર જોડીને લે ગુરુ નામ. ગુરુ ભજનમાં પાડે ભંગ, તેનો કદી કરો ના સંગ. ગુરુની આજ્ઞા જે કોઈ લોપે, તેના કાનમાં શૂળી ભોંકે. ગુરુ નિંદાના સુણીએ કાન, બનવું પડશે પશુ હેવાન. ગુરુથી મોટા કોઈ ન દેવ, બ્રહ્મા વિષ્ણુ કરે છે સેવ. ગુરુનો સૌ પર સરખો ભાવ, શુદ્ધ હૃદયથી લઈએ લાવ. મહાસિદ્ધને મુર્શિદ ગુરુ, ખોદી ધરતી આપ્યા ચરુ. તત્વ વિદ્યાનો કરે ઉપદેશ, એવા યોગી સાધુ વેશ. સદગુરુ સાક્ષાત મહાતીરથ, 84માંથી કાઢે તરત. ગુરુના ગુણનો આવે ન પાર, એની લીલા અપરંપાર. ગુરુ તપે તો બાળે પાપ, કામ ક્રોધને સૌ સંતાપ. ગુરુની આગળ ગાવા દુઃખ, અખંડ શાંતિ આપે સુખ. ગુરુનો સ્પર્શ જો સેજે થાય, સત્ય સ્વરૂપ સેજે દર્શાય. હૃદય કમળમાં ગુરુનો વાસ, અજર અમર છે અવિનાશ. વૈકુંઠ માર્ગ બતાવે કોઈ, ગુરુનો સંગ ન મૂકું તોય. સદગુરુદેવ જો પ્રસન્ન થાય, જગમાં જશ ગાથા ગવાય. તર્ક વિતર્કમાં જે રાજી થાય, ગુરુ કદી કરે ન સહાય. જન્મ લઈ ગુરુ ચરણે જાય, તેનો બેડો પાર જ થાય. ધન્ય જન્મ એનો ગણાય, રિદ્ધિ સિદ્ધિ લાગે પાય. ગુરુની રજ જો માથે ધરે, ભવસાગર એ પલમાં તરે. સદગુરુ જે ઘરમાં વસે, તેને કાયમ દિવાળી હશે. ગુરુને કામી ક્રોધી ગણે, તેને કાળના દોરડે વણે. નુગરા નરનું જોવું ન મુખ, તે ડૂબાડે છે ભવકૂપ. ગુરુની આગળ જે કોઈ ચાલે, તેને તુરત ઘાણીમાં ઘાલે. ગુરુ કરે તે કદી ન કરવું, ગુરુ વચને ધ્યાન રે ધરવું. ગુરુનું આસન ઊંચું રાખો, સ્વાતિ બિંદુ સ્વાદ જ ચાખો. ગુરુના ગુણલા ઘટ ઘટ ગાવા, ભીતર મળશે મોહન માવા. ગુરુ વચનથી અવળો જાય, તેના દેહમાં લાગે લાય. કામી ક્રોધીનો કરો ન સંગ, એના સર્વે વાકાયંગ. સદગુરુ લઈ આવ્યા અવતાર, સુણજો સૌ તત્વસાર. ગુરુને નમસ્કાર વારંવાર, તે પહોંચાડે પરાની પાર. ગુરુને ચરણે સુખ ભરપૂર, નયણે વરસે સાચા નૂર. સંત ગુરુની જે હાંસી કરે, તેને બાંધે ગાડાની ધરે. ભિક્ષા શિક્ષાને દીક્ષા લેવી, સુખ સાગરમાં ડૂબકી દેવી. ગુરુની પાસે ચાલે ન પોલ, જાહેર વગાડી કહે છે ઢોલ. જે દિશામાં ગુરુનું સ્થાન, નમીને લઈએ આત્મજ્ઞાન. ભક્તની ભેળા છે ભગવાન, થાય નિજ સ્વરૂપનું ભાન. જીવ દશામાં જે કોઈ જીવે, તેનાથી જગ આખું બીવે. સદગુરુ મુખનું કરે જે પાન, તેનું જગમાં થાય સન્માન. દાનવ મટીને માનવ થાય, કોટી કોટી અપરાધો જાય. હરિ ગુરુથી લાગે નેહ, ગુરુનો સાચો શિષ્ય તે.
ગુરુ નામે પાપો જાય, અમરા પરમાં વાસ જ થાય. હૈયામાં હરિનો છે વાસ, દેવ મંદિરે દાસનો દાસ. સદગુરુની થાય મહેર, ડુંગર ઉપર લીલા લહેર. ગુરુ સેવામાં શિર જો જાય, તે નરનો નારાયણ થાય. રામ કૃષ્ણ બન્યા ભગવાન, તે પણ સદગુરુની શાન. ગુરુ વિના ન આત્મો દ્વાર, વેદ પુરાણો કરે પુકાર. અગમય ગોચર છે અપાર, મન બુદ્ધિ ન પહોંચે લગાર. દીવે દીવો પ્રગતિ જ્યોત, સદગુરુ શાને આતમ ગોત. સુરવીર થઈને જીતે ગઢ, તે મર જીવો થાય દ્રઢ. નિર્ભય થઈને નિરખું નાથ, સદગુરુનો ન મૂકું હાથ. શૂન્ય મંડળમાં સત્ય સ્વરૂપ, નિર્વાણીમાં રહેવું ચૂપ. નાના મોટા સૌ સમાન, બેઠા જોયા સૌ સૌને સ્થાન. ગુરુના તુલ્ય આવે ન કોઈ, સકળ જગતમાં એક હી સોઈ. ગુરુ ઉપદેશનો એવો મર્મ, પૂરણ પાડો નિજિયા ધર્મ. ચંદ્રલોકમાં ગુરુનો વાસ, ચડી જાજો સૂક્ષ્મણાને શ્વાસ. ભીતરમાં તો પ્રગટે ભાણ, ચારે કોર સદગુરુ નિયાણ. ચંદ્ર સૂર્ય જો એક કરે, તે જગમાં ફરી નવતરે. ગુરુને પૂછી પગલા ભરો, મરણ પહેલા આવી મરો. રામ નામનો કર રણકાર, તુહી તુહીનો કર પોકાર. જેને માથે સદગુરુ છાય, તેનો વાળ વાંકો ન થાય. મોઘા મનુષ્યનો લઈએ લાવ, જ્યાંથી આવ્યા ત્યાં સમાવ. મુક્તિ મળતા સુખ અપાર, સદગુરુ સેવે બેડો પાર. શીશ ગુરુ ચરણમાં રાખો, હું ને મારું કાઢી નાખો. સદગુરુ આપ દેવાધિદેવ, મન વચન કાયાથી કરું સેવ. ગુરુ મહિમા પ્રભાતે ગાય, મનના મનોરથ સફળ થાય. ભક્તિ સત્સંગમાં ગુસાર, ભીતર ઉઘાડો અગમ દ્વાર. દાસ બટુક ગુરુ મહિમા ગાય, સુખદેવ ચરણે લાગુ પાય. દેહ સહિત મળ્યા ભગવાન, પ્રીતે કર્યું અમરત પાન. આ અદ્ભુત અને દિવ્ય ગુરુ મહિમા છે. તો હવે આગળના વિડીયોમાં આપ સર્વને આ ગુરુ મહિમાનો તત્વાર્થ સમજાવીશ.